ગુજરાતના કન્સ્ટ્રક્શન વ્યવસાયના કાર્યકુશળ વ્યક્તિઓ અને તજજ્ઞોનું સન્માન કરાયું. બિલ્ડર એસોસિએશન ઓફ India ના Gujarat સેન્ટર દ્વારા આયોજિત અર્થકોન બે હજાર પચીસ એક્સપોમાં Gujarat ના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પૂર્વ મંત્રી રજની પટેલ builders, architects, engineers, contractors સહિતના કન્સ્ટ્રક્શન ક્ષેત્રના કાર્યકુશળ વ્યક્તિઓ અને તજજ્ઞોને Gujarat નિર્માણ સન્માન એવોર્ડથી સન્માનિત કરાયા હતા. Builder Association of India Gujarat Centre દ્વારા Ahmedabad માં જીએમડીસી પાસે Gujarat યુનિવર્સિટીના મેદાનમાં અર્થકોન બે હજાર પચીસ એક્સપોનું આયોજન કરાયું હતું. આ એક્સપોનું ઉદ્ઘાટન સમારોહ ચીફ ગેસ્ટ તરીકે Gujarat ના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે પૂર્વ મંત્રી રજનીકાંત પટેલ, બિલ્ડર એસોસિએશન ઓફ India ના પ્રેસિડેન્ટ રાજેન્દ્ર સિંઘ કાંબા અને વાઇસ પ્રેસિડેન્ટ કે ચંદ્રશેખર રાવ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં વીસથી વધુ કેટેગરીમાં બિલ્ડર્સ, આર્કિટેક્ટ્સ, એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર સહિત કન્સ્ટ્રક્શન ક્ષેત્રના કાર્યકુશળ વ્યક્તિઓને Gujarat નિર્માણ સન્માન એવોર્ડ એનાયત કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે Gujarat ના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે એવોર્ડ વિજેતાઓ તેમજ બિલ્ડર એસોસિએશન ઓફ India એ અને Gujarat સેન્ટરે ને અભિનંદન આપતા જણાવ્યું હતું કે અર્થકોન એક્સપોમાં આવવા માટે મને આનંદ થાય છે. કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીઝ એ Gujarat અને ભારતમાં સૌથી મોટી ઇન્ડસ્ટ્રી છે અને સૌથી વધારે રોજગાર આપતી વ્યવસાય છે.
એ દરેક ડેવલપરોને અમે સન્માનિત કર્યા છે અને જેમ ગિરીશભાઈએ જણાવ્યું એ પ્રમાણે બધાની નોમિનેશન મંગાવી અને એને કોમ્પિટિટિવ દ્રષ્ટિએ એક ચકાસણી કરી અને શ્રેષ્ઠ પાર્ટીને એવોર્ડ આપવામાં આવ્યો છે અને બાકીના બધી પાર્ટીને પણ આપણે સન્માન પત્ર આપ્યું છે. અને આગળ ઉપર વધારે એન્ટ્રી આવશે અને વધારે સક્સેસફુલ પ્રોગ્રામ થશે અને આવા એવોર્ડથી પ્રોત્સાહિત થઈને વધારે Gujarat ના નિર્માણમાં સહભાગી થવા દરેક પાર્ટીઓ સહ કાર્યરત રહેશે એવી અમારી આશા છે. બિલ્ડર એટલે જે જમીન લઈ બિલ્ડિંગ બનાવી અને વેચે છે એ ડેવલપર કેટેગરી, બીજી કોન્ટ્રાક્ટર કેટેગરી જે ફક્ત બાંધવાનો કોન્ટ્રાક્ટ લે છે, ત્રીજી આર્કિટેક્ચરલ કેટેગરી, ચોથી સ્ટ્રક્ચરલ ડિઝાઇન કેટેગરી અને પછી નવી કેટેગરી જે છે એમાં ન્યૂ ટેકનોલોજી, જેણે બિલ્ડિંગ કન્વેન્શનલથી નવી ટેકનોલોજી બનાવી હોય એ લોકોને આપવામાં આવે છે. આ રીતનું પ્લાનિંગ કર્યું છે. અવેરનેસ લાવવાનો મૂળ આશય એ કે કોઈ પણ વ્યક્તિને મહેનત કરી કામ કરે એને સન્માનિત કરો તો ડેફિનેટલી એ થોડો પ્રોત્સાહિત થાય અને એ અવેરનેસ વધારે આવે.
આ ક્ષેત્રમાં અવનવી ટેકનોલોજી અને ટેકનોલોજી દ્વારા નિર્મિત થયેલા બાંધકામ વ્યવસાયમાં ઉપયોગ એવા દરેક ઇક્વિપમેન્ટ પણ અહીં છે. અહીં દરેક વખતે કોઈને કંઈક નવું જોવા મળે છે. બિલ્ડર એસોસિએશન India અને Gujarat સેન્ટરના સ્ટેટ ચેરમેન કેવલ પરીખ જણાવ્યું હતું કે લગભગ ઇઠ્યોતેર વર્ષ પહેલાં આ બોડીની સ્થાપના થઈ હતી. આઝાદી પહેલાંનું આ એસોસિએશન છે, જે આજે પણ કાર્યરત છે. આજની તારીખે દોઢ લાખથી વધુ કન્સ્ટ્રક્શન કંપનીઓના સભ્યો છે. આખા ભારતમાં બસો ત્રીસ સેન્ટરો કાર્યરત છે. અમારું એસોસિએશન રેગ્યુલર એક્ઝિબિશન કરે છે, જેનાથી કન્સ્ટ્રક્શનની નવી દિશા પ્રાપ્ત થાય છે. ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ફોર્મેશનના ટેકનોલોજીની જાણકારી જાણકારી મળતી રહે છે. કોઈપણ દેશના જીડીપીમાં કન્સ્ટ્રક્શન સેન્ટરનો મોટો ફાળો હોય છે. ભારતના જીડીપીમાં કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીઝનો ફાળો મિનિમમ દસ ટકાનો રહેલો છે. ભારત દેશનું ડેવલપમેન્ટ થયું તેમાં અમારા સભ્યો સારો ફાળો આપી રહેલા છે. છેલ્લા પાંચ વર્ષથી Gujarat નિર્માણ સન્માન એવોર્ડનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. Gujarat ની કર્મભૂમિમાં જે જે ડેવલપર્સ, કોન્ટ્રાક્ટર મિત્રોએ સિંહ ફાળો આપ્યો છે તે લોકોને સન્માનિત કરવાની અને તેમની સ્કિલ તેમજ આગળ લાવવા લાવવા માટે આ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે બિલ્ડર એસોસિએશન India Gujarat Ahmedabad સેન્ટરના ચેરમેન વરુણ પટેલ, કન્વીનર નીતિન શાહ, સેક્રેટરી ગિરીશકુમાર શાહ, ગવર્મેન્ટ અફેર્સના હોનરરી સેક્રેટરી હિતેશ પટેલ અને અર્થકોન એક્સપો બે હજાર પચીસના ડાયરેક્ટર અમરીશ મહેતા તેમજ બાંધકામ ઉદ્યોગ ક્ષેત્રે સંકળાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.